શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમના દિવસે આવતું ઋષિ પાંચમનું વ્રત, જેને આપણે સામા પાંચમ પણ કહીએ છીએ, એની વ્રત કથા અને મહિમા સાંભળીશું. ઋષિ પાંચમ ભાદરવા સુદ પાંચમ પર ઉજવાય છે. ઋષિ પાંચમને ઋષિ પંચમી અને સામા પાંચમ પણ કહેવાય છે. હિન્દુ ધર્મમાં મહિલાઓ માટે ઋષિ પાંચમનું વ્રત ઘણું જ વિશેષ માનવામાં આવ્યું છે. પરિણીત મહિલાઓ માટે ઋષિ પાંચમ વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. રજોદર્શન દરમિયાન થયેલા સ્ત્રી દોષમાંથી મુક્તિ મેળવવા, સંતાન પ્રાપ્તિ કે કોઈપણ મનોકામના પૂર્ણ કરવા માટે મહિલાઓ સામા પાંચમનો ઉપવાસ રાખે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરવું અને સ્નાન કરવું. બને તો કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું. એ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યાર પછી વ્રતને ઉજવવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી જોઈએ. હવે સાંભળીશું કથા. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને લજ્જિત હતા. પરંતુ એકાદ વર્ષ ગયું હશે ત્યાં તેમની પુત્રી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કકળતી પિયરમાં આવી. પોતાની જુવાનજોધ દીકરીને આ ભર યુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. ઉત્તક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સત્તમા પણ તેમની સાથે જ હતા. સત્તમા બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલ એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સત્તમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પહોંચી. પુત્રીની આવી દશા જોઈ તે પણ હેતબાઈ ગઈ અને પતિને બોલાવીને રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી.
ઉત્તકે સૌપ્રથમ તેને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવડાવવા કહ્યું. પત્નીએ એ પ્રમાણે કર્યું. આથી સતમ્માને કંઈક રાહત થઈ. ત્યાર પછી સંધ્યાએ પોતાના પતિ ઉત્તકને ખૂબ જ આગ્રહપૂર્વક પોતાની દીકરીના પરભવ વિશે પૂછ્યું. ત્યારે ઉત્તકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવને લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સત્તમ્મા એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ દરમિયાન ઘરકામ કરવું ન જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ આપની પુત્રીએ એ ધર્મ પાળ્યો નહીં, તેથી આ ભવે તેને આ પાપ નડ્યો છે. તદુપરાંત તેણે ઋષિ પંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉત્તકની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉત્તકે કહ્યું, તેના પાપનું નિવારણ થઈ શકે છે. તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી હતી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, પુત્ર તથા પુત્રી ખૂબ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત શી રીતે થાય એ વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉત્તકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમે થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્રી, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું. તેમની માનસિક પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો. એમાં માવો તથા ફળફળાદિ ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે તેના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાના પ્રકારના દોષો નાશ પામે છે. સત્તમ્માએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતા વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ અને તે દોષમુક્ત થઈ ગઈ. સામા પાંચમ કે ઋષિ પંચમીનું આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા આ કથા વાંચશે, સાંભળશે તેના સર્પદોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે. બોલો શ્રી ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.